હેલો ફ્રેન્ડ્સ, મારું નામ છે સમીર અને આજના વિડીયોમાં આપણે પેજ લેઆઉટ મેનુ ટેબનો પરિચય મેળવીશું. પેજ લેઆઉટ મેનુ ટેબ જુદા જુદા ત્રણ સેક્શનમાં ડિવાઈડ થયેલી જોવા મળે છે: પેજ સેટઅપ, પેરેગ્રાફ અને અરેન્જ સેક્શન. સૌપ્રથમ આપણે પેજ સેટઅપ સેક્શનનો પરિચય મેળવીએ, જેમાં પેજ રિલેટેડ જુદા જુદા સેટિંગ માટેના ઓપ્શન્સ અવેલેબલ છે. તો પ્રથમ છે માર્જિન્સ. તો માર્જિન ઓપ્શન દ્વારા તમે પેજનું માર્જિન સેટઅપ કરી શકો છો. માર્જિન ઓપ્શન પર ક્લિક કરતાં જ જુદા જુદા પ્રી ડિફાઇન પેજ માર્જિન માટેના ટેમ્પલેટ જોવા મળશે, જેમાંથી તમારી જરૂરિયાત મુજબ તમે પેજ માર્જિન માટેનું ટેમ્પલેટ સિલેક્ટ કરી શકો. દરેક ટેમ્પલેટમાં પેજના માર્જિન માટે ટોપ, બોટમ, લેફ્ટ તેમજ રાઇટ સાઈડમાં કેટલું માર્જિન છોડવામાં આવશે તે અહીંથી આપણે જોઈ શકાય છે. દાખલા તરીકે નોર્મલ ટેમ્પલેટમાં ટોપ, બોટમ, લેફ્ટ, રાઇટ 1 ઇંચનું માર્જિન છોડવામાં આવશે. અહીં આપ જોઈ શકો છો કે નોર્મલ ડિફોલ્ટ માર્જિન છે જે સિલેક્ટેડ છે. માર્જિન ટેમ્પલેટ ચેન્જ કરતાં જ અહીં પેજમાં પણ તેની ઇફેક્ટ તમે જોઈ શકો છો. અહીં કસ્ટમ માર્જિન ઓપ્શન દ્વારા આપ આપની જરૂરિયાત મુજબ પણ માર્જિન સેટ કરી શકો છો. કસ્ટમ માર્જિન્સ ઓપ્શન પર ક્લિક કરતા page setup dialog box display થશે, જ્યાં ત્રણ ટેબ જોઈ શકાય છે: માર્જિન્સ, પેપર તેમજ લેઆઉટ. માર્જિન્સ ટેબ દ્વારા આપ પેજનું માર્જિન સેટ કરી શકો છો. અહીં આપ જોઈ શકો છો કે માર્જિન સેક્શનમાં ટોપ, બોટમ, લેફ્ટ તેમજ રાઇટ માર્જિન માટેની વેલ્યુ આપેલી છે. અહીં આપ આપની જરૂરિયાત મુજબ પણ માર્જિન વધારી અથવા ઘટાડી શકો છો. જે પણ ચેન્જીસ પરફોર્મ કરવામાં આવશે તેની ઇફેક્ટ આપ પ્રિવ્યૂમાં જોઈ શકો છો. તો અહીંથી પણ આપ માર્જિન સેટ કરી શકો. આ સિવાય ગટર માર્જિન તેમજ ગટર પોઝિશન પણ તમે સેટ કરી શકો. સામાન્ય રીતે આનો ઉપયોગ ત્યાં થતો હોય છે કે જ્યારે કોઈ પણ પેજનું બાઇન્ડિંગ પરફોર્મ કરવાનું હોય તો લેફ્ટ સાઈડની ટેક્સ્ટ કટ ન થાય તેના માટે ગટર માર્જિન સેટ કરવામાં આવે છે. અહીંથી ગટર પોઝિશન પણ આપ સિલેક્ટ કરી શકો. બાઇન્ડિંગના પ્રકાર મુજબ અહીંથી ગટર પોઝિશન સિલેક્ટ કરી શકાય છે. દાખલા તરીકે બાઇન્ડિંગ છે એ લેફ્ટ સાઈડમાં પરફોર્મ કરવામાં આવશે તો ગટર પોઝિશન લેફ્ટ સિલેક્ટ કરવામાં આવશે. જો બાઇન્ડિંગ ટોપ સાઈડમાં પરફોર્મ કરવાનું હોય તો ગટર પોઝિશન ટોપ સિલેક્ટ કરી શકાય છે. આ ઉપરાંત ઓરિએન્ટેશન સેક્શન દ્વારા તમે પેજનું ઓરિએન્ટેશન પણ ચેન્જ કરી શકો છો, જેમાં મુખ્યત્વે બે ઓપ્શન જોઈ શકાય છે, પોર્ટ્રેટ અને લેન્ડસ્કેપ. ત્યારબાદ ઓકે બટન પર ક્લિક કરતાં જ તમારી જરૂરિયાત મુજબનું માર્જિન સેટ થયેલું જોવા મળશે. માર્જિન સેક્શનમાં આપ જોઈ શકો છો, currently selected margin last custom setting પ્રમાણે સિલેક્ટ થયેલ છે. ફરીથી આપણે નોર્મલ માર્જિન ટેમ્પલેટ સિલેક્ટ કરી લઈએ. ત્યારબાદ ઓપ્શન છે ઓરિએન્ટેશન. ઓરિએન્ટેશન દ્વારા તમે તમારા પેજનું ઓરિએન્ટેશન સેટ કરી શકો. ઓરિએન્ટેશનમાં મુખ્યત્વે બે ઓપ્શન જોઈ શકાય છે, પોર્ટ્રેટ અને લેન્ડસ્કેપ, જેમાંથી પોર્ટ્રેટ છે એ બાય ડિફોલ્ટ સિલેક્ટેડ છે. જ્યારે આપ પેજને ઊભું પ્રિન્ટ કરવા માંગતા હો ત્યારે પોર્ટ્રેટ ઓપ્શન સિલેક્ટ કરવામાં આવે છે. તેમજ જ્યારે આપ પેજને અથવા તો ડોક્યુમેન્ટને આડું પ્રિન્ટ કરવા માંગતા હો ત્યારે લેન્ડસ્કેપ ઓપ્શન સિલેક્ટ કરવામાં આવે છે. ઓરિએન્ટેશન ઓપ્શન આપ માર્જિન સેક્શનમાં કસ્ટમ માર્જિન્સ ઓપ્શન પર ક્લિક કરી પેજ સેટઅપ ડાયલોગ બોક્સમાં માર્જિન ટેબ્સની અંદર ઓરિએન્ટેશન સેક્શન દ્વારા પણ અહીંથી પસંદ કરી શકો છો. પ્રિવ્યૂમાં પણ પેજ ઓરિએન્ટેશનનું સેટિંગ જોઈ શકાય છે. ત્યારબાદનો ઓપ્શન છે સાઇઝ. તમારા પેજ અથવા તો ડોક્યુમેન્ટની સાઇઝ તમે સાઇઝ ઓપ્શન દ્વારા સેટ કરી શકો છો. સાઇઝ ઓપ્શન પર ક્લિક કરતાં જ અહીં ડ્રોપડાઉન મેનુમાં જુદા જુદા પેજની સાઇઝ ડિફાઇન કરેલ છે, જેમાંથી તમારી જરૂરિયાત મુજબ પેજની સાઇઝ સિલેક્ટ કરી શકો છો. જેમાં બાય ડિફોલ્ટ લેટર સિલેક્ટેડ છે. સામાન્ય રીતે A4 letter તેમજ લીગલનો વધુ ઉપયોગ થતો જોવા મળે છે. આ ઉપરાંત પણ તમારા પેજની સાઇઝ પ્રમાણે અહીંથી સાઇઝ ચેન્જ કરી શકો છો. સાઇઝ મેનુમાં મોર પેપર સાઇઝ ઓપ્શન પર ક્લિક કરતા પેજ સેટઅપ ડાયલોગ બોક્સમાં પેપર ટેબની અંદર પણ તમે પેપર સાઇઝ સેક્શનના અંડરમાં અહીંથી પેજની સાઇઝ બદલી શકો છો. આપ તેનું પ્રિવ્યૂ પણ અહીં જોઈ શકો છો. તેમજ કસ્ટમ હાઇટ તેમજ વિડ્થ પણ અપ્લાય કરી શકો છો. ત્યારબાદ નેક્સ્ટ ઓપ્શન છે કોલમ્સ. તો કોલમ્સ દ્વારા તમે તમારા ડોક્યુમેન્ટના લખાણને જુદી જુદી કોલમમાં ડિવાઈડ કરી શકો છો. કોલમ ઓપ્શન પર ક્લિક કરતા આપ જોઈ શકો છો કે તમારા ડોક્યુમેન્ટમાં લખાણને જુદી જુદી કોલમમાં ડિવાઈડ કરવા માટે અલગ અલગ ઓપ્શન જોવા મળે છે. મલ્ટિપલ કોલમમાં તમારા લખાણને તમે ડિવાઈડ કરી શકો. ખાસ કરીને કોઈ મેગઝીન અથવા તો ન્યૂઝપેપરમાં જે રીતે કોલમ વાઇઝ લખાણ લખેલું હોય છે એ પ્રકારની ઇફેક્ટ આપવા માટે તમે કોલમ્સ ઓપ્શનનો ઉપયોગ કરી શકો. અહીં આપ જોઈ શકો છો કે બાય ડિફોલ્ટ 1 સિલેક્ટેડ છે, મતલબ કે આપણું જે ડોક્યુમેન્ટનું લખાણ છે એ સિંગલ કોલમમાં ડિસ્પ્લે થાય છે. હું અહીંથી 2 સિલેક્ટ કરીશ તો આપ જોઈ શકો છો કે ડોક્યુમેન્ટનું લખાણ બે કોલમમાં ડિવાઈડ થયેલું જોવા મળે છે. એ જ રીતે તમારી જરૂરિયાત મુજબ તમે એને મલ્ટિપલ કોલમમાં ડિસ્પ્લે કરી શકો. લેફ્ટ તેમજ રાઇટ કોલમ અલાઇનમેન્ટ મુજબ પણ તમે લખાણ સેટ કરાવી શકો. કોલમ્સ ઓપ્શનમાં મોર કોલમ્સ ઓપ્શન પર ક્લિક કરતા કોલમ્સ ડાયલોગ બોક્સ ડિસ્પ્લે થશે. અહીંથી પણ તમે કોલમ સેટ કરી શકો, જેનો પ્રિવ્યૂ તમે અહીં જોઈ શકો છો. નંબર ઓફ કોલમ્સ સ્લાઇડરમાં નંબર ઓફ કોલમ્સ પણ એડ કરી શકો છો. તેમજ કોલમની વિથ અને દરેક કોલમ વચ્ચેની સ્પેસિંગ પણ અહીંથી તમે વિથ તેમજ સ્પેસિંગ દ્વારા એડજસ્ટ કરી શકો છો. ઓકે બટન પર ક્લિક કરતાં જ તે મુજબના કોલમની સેટિંગ જોઈ શકો છો. ત્યારબાદનો નેક્સ્ટ ઓપ્શન છે બ્રેક્સ. બ્રેક દ્વારા ત્યારબાદનો નેક્સ્ટ ઓપ્શન છે બ્રેક. બ્રેક્સ ઓપ્શન દ્વારા આપ ડોક્યુમેન્ટમાં પેજ બ્રેક્સ એડ કરી શકો. કરંટ કર્સર પોઝિશન પર બ્રેક એડ કરવાથી કર્સર બાદની તમામ ટેક્સ્ટ નેક્સ્ટ પેજમાં ડિસ્પ્લે થશે. કર્સર પોઝિશન પરથી પેજ બ્રેક એડ થયેલી જોવા મળશે. ત્યારબાદનો ઓપ્શન છે લાઇન નંબર્સ. તમારા ડોક્યુમેન્ટમાં લાઇન નંબર એડ કરવા માટે આ ઓપ્શનનો તમે ઉપયોગ કરી શકો છો. બાય ડિફોલ્ટ નન સિલેક્ટેડ છે, મતલબ કે ડોક્યુમેન્ટમાં કોઈ પણ લાઇન નંબર એડ કરેલા નથી. લાઇન નંબર એડ કરવા માટે અહીંથી આપ કન્ટિન્યુઅસ સિલેક્ટ કરી શકો છો. તો આપ જોઈ શકો છો કે તમારી ટેક્સ્ટને લાઇન નંબર છે એ અસાઇન કરવામાં આવશે. લાઇન નંબર કન્ટિન્યુઅસ ઓર્ડરમાં છે, મતલબ કે પેજ ચેન્જ થતાં પણ લાઇન નંબર કન્ટિન્યુઅસ સિક્વન્સમાં જોવા મળે છે. જો આપ દરેક પેજ પર લાઇન નંબર રિકાઉન્ટિંગ કરાવવા માંગતા હો તો લાઇન નંબરમાંથી restart each page option select કરી શકો છો. તો આપ જોઈ શકો છો કે લાઇન નંબર દરેક નવા પેજ પરથી ફરીથી રિપીટ થશે.
એ જ રીતે તમે દરેક સેક્શન માટે પણ લાઇન નંબર ફરીથી રિસ્ટાર્ટ કરી શકો છો. એ જ રીતે દરેક સેક્શન માટે પણ તમે લાઇન નંબર રિસ્ટાર્ટ કરી શકો છો. લાઇન નંબરિંગ ઓપ્શન પર ક્લિક કરતાં જ page setup dialog box display થશે, જ્યાં લેઆઉટ ટેબમાં આપ સેક્શન સ્ટાર્ટ ડ્રોપડાઉનમાંથી લાઇન નંબર ક્યાંથી સ્ટાર્ટ કરવા છે તે ઓપ્શન અહીંથી સિલેક્ટ કરી શકો છો. Continuous, new column, new page, even page, odd page. તો અહીંથી પણ આપ લાઇન નંબરનું કંટ્રોલિંગ કરી શકો છો. અહીં લાઇન નંબર્સ બટન પર ક્લિક કરતાં જ line number dialog box display થશે, જ્યાં add line numbering checkbox check કરેલ છે. તેમજ સ્ટાર્ટ એટ ઓપ્શન દ્વારા તમે લાઇન નંબર ક્યાંથી સ્ટાર્ટ કરવા માંગો છો તે આપી શકો. નંબરિંગ સેક્શનમાં restart each page, restart each section તેમજ કન્ટિન્યુઅસ ઓપ્શન કે જે આપણે બહાર જોઈ ગયા એ ઓપ્શન અહીંથી પણ તમે સિલેક્ટ કરી શકો છો. દાખલા તરીકે હું અહીંથી આપું છું કે start at 5, continuous, okay, તેને ઓકે. તો આપ જોઈ શકો છો કે લાઇન નંબર છે ફિફ્થથી સ્ટાર્ટ થાય છે અને કન્ટિન્યુઅસ ઓર્ડરમાં છે. તો આ રીતે પણ તમે લાઇન નંબર સેટ કરી શકો છો. લાઇન નંબર રિમૂવ કરવા માટે નન ઓપ્શન સિલેક્ટ કરો. ત્યારબાદ ઓપ્શન છે હાઇફનેશન. બાય ડિફોલ્ટ તે નન જોવા મળે છે. સામાન્ય રીતે કોઈ શબ્દ લખતી વખતે જો પેજની વિથ પૂરી થઈ જાય અને તે શબ્દ પૂરેપૂરો એડજસ્ટ ન થઈ શકતો હોય તો ત્યાં હાઇફન સાઇન એડ કરવામાં આવે છે કે જેથી તે વર્ડ્સની કન્ટિન્યુટી જળવાઈ રહે. તો હાઇફનેશન દ્વારા ઓટોમેટિક ઓપ્શન સિલેક્ટ કરતાં ઓટોમેટિકલી જે શબ્દ પૂરેપૂરો લિમિટેડ વિથના લીધે ડિસ્પ્લે થઈ શકતો નહીં હોય ત્યાં ઓટોમેટિકલી હાઇફનેશન એડ થયેલી જોવા મળશે. દાખલા તરીકે અહીંથી ઓટોમેટિક સિલેક્ટ કરતાં તો આપ જોઈ શકો છો કે અહીં ગેલેરીઝ વર્ડ છે એ પૂરેપૂરો લિમિટેડ વિથના લીધે ડિસ્પ્લે થઈ શકતો નથી, તો અહીં હાઇફન એડ થયેલી જોવા મળશે. એ જ રીતે અહીં પિક્ચર વર્ડ છે એ પણ પૂરેપૂરો એડજસ્ટ નથી થતો, તો ત્યાં હાઇફન એડ થયેલી જોવા મળે છે. જો હાઇફન ઓપ્શન ઓફ હશે તો આપ જોઈ શકો છો હાઇફન એડ થશે નહીં. તો ક્લિયર અને કન્ટિન્યુઅસ રીડિંગ પર્પોઝ માટે હાઇફનેશનનો ઉપયોગ કરી શકો છો. ત્યારબાદ નેક્સ્ટ સેક્શન છે પેરેગ્રાફ સેક્શન. પેરેગ્રાફ સેક્શન દ્વારા તમે તમારા પેરેગ્રાફનું ઇન્ડેન્ટ તેમજ સ્પેસિંગ રિલેટેડ સેટિંગ પરફોર્મ કરી શકો.
જ્યાં લેફ્ટ ઇન્ડેન્ટ અથવા તો રાઇટ સાઇડ ઇન્ડેન્ટ તમે એડજસ્ટ કરી શકો. એ જ રીતે પેરેગ્રાફ સ્પેસિંગ પણ તમે અહીંથી એડજસ્ટ કરી શકો. બિફોર દ્વારા પેરેગ્રાફની શરૂઆતમાં આવતી સ્પેસિંગ તમે એડજસ્ટ કરી શકો, તેમજ આફ્ટર દ્વારા પેરેગ્રાફ પછી આવતી સ્પેસિંગ તમે એડજસ્ટ કરી શકો. તો આપ જોઈ શકો છો, પેરેગ્રાફ શરૂ થતાં પહેલાં સ્પેસ એડ થયેલી જોવા મળે છે, તેમજ તેને તમે રિમૂવ પણ કરી શકો, ઘટાડી પણ કરી શકો. તે જ રીતે પેરેગ્રાફ પછી સ્પેસ એડ કરી શકો અથવા રિમૂવ પણ કરી શકો. સ્પેસિંગ એડજસ્ટમેન્ટ માટેનો શોર્ટકટ હોમ મેનુમાં પણ જોઈ શકાય છે, જેના દ્વારા તમે સ્પેસિંગ એડજસ્ટ કરી શકો છો. ત્યારબાદ લાસ્ટ સેક્શન છે અરેન્જ સેક્શન. તો અરેન્જ સેક્શનમાં આપ જોઈ શકો છો કે જેમાંના મોટાભાગના ઓપ્શન આપણે ઓલરેડી હોમ તેમજ ઇન્સર્ટ મેનુમાં જોઈ ગયા છે, જેમાંથી position, wrap text, bring forward, send backward તેમજ અલાઇન્ડ, ગ્રુપ અને રોટેટ ઓપ્શનનો સમાવેશ થાય છે. સિલેક્શન પેન દ્વારા તમે સિલેક્શન પેનને શો અથવા તો હાઇડ કરી શકો છો. તો આ હતા પેજ લેઆઉટ મેનુ ટેબના મુખ્ય ઓપ્શન્સ. નેક્સ્ટ વિડીયોમાં રેફરન્સીસ મેનુ ટેબનો પરિચય મેળવીશું.